surat શહેરમાં થોડા સમયથી સામૂહિક રીતે આત્મહત્યાના બનાવોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી સુરતમાં પ્રેમી પંખીડાએ સાથે ગળે ફાંસો ખાઈ આપઘાત કરતા ચકચાર મચી જવા પામી છે. પરિણીત પ્રેમી અને અપરિણિત પ્રેમિકા એક હુકમાં દોરીના બંને છેડે લટકી ગયા હતા. તો મરતા પહેલા પ્રેમીએ બહેનને દોરીનો ફોટો મોકલ્યો હતો. તો પ્રેમી પંખીડાના આપઘાતને લઈને ચકચાર મચી જવા પામી છે. વાત કરી રહ્યા છીએ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારની. સુરતના પૂણા વિસ્તારમાં પ્રેમી પંખીડાએ ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પરિણીત પ્રેમી અને અપરિણિત પ્રેમિકા એક મહિના પહેલા રાજસ્થાનથી ભાગીને સુરત આવ્યા હતા. ત્યારબાદ ગત રાત્રે અગમ્ય કારણોસર બંને એક જ હુંકમાં દોરી બાંધી દોરીના બંને છેડે લટકી ગયા હતા. હાલ તો બંનેના આત્મહત્યાનું કારણ સામે આવ્યું નથી. જો કે આત્મહત્યા કરતા પહેલા યુવકે પોતાની બહેનને હૂંકમાં દોરી બાંધી હોય તેવો ફોટો મોકલ્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળ દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. જોકે આત્મહત્યા કયા કારણોસર કર્યું તે જાણી શકાયું નથી. તો મૃતક પ્રેમી યુવકને સંતાનમાં બે બાળકોનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.